હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમે જતા હતા રાજુની વાડીએ, તે હગો નીકળે તે મોટરસાઇકલ કાઢે ને મિયામાં કેરાની લૂંબ કુંભી થાય તે ઓલે ફેરે એ રેગાતા બાકી તે એવા હાટું એના હાટું ભેગી લીધા કેરા. અને હે બસ નીકળ્યા હતા. તો લખમણ આગળ મને હે ઓલી ભીં બારોબાર હું અહીંની આવી ને ત્યાં તા એ જરાક રણકી ત્યાં મને કહે કે મેં ક્યું કે હા, તો કહે કે ના ના, એ કે ત્યાં રાયડું નાખે ને એવું નહોતું, એ બાઈ ઢારવો પહેરતી, ઢારવો પહેર ને તો ભીં રાયડું નાખે. તારે કે જેવી ભીં આવે એવી કે ઢારવા વાળા માણસની ભીં આવે બાયુની તો તાર ઢારવો પહેર લેવાનો, હાડી વાળી બાયુની ભીં આવે ને તો હાડી પહેર લેવાની, ડ્રેસ વાળી બાયુની ભીં આવે ને તો ડ્રેસ પહેર લેવાનો, હે ને હગા? એટલે ડ્રેસ અહીં ઓલો કર્યા રાખવાનો, વેહ પલટો, હે ને? હા, તે તો હારું હાલ. તો એ ભીમને જો મારું એવું હે ને તો હું ઢારવો પહેર લે તો દવા દેતી હે તે નહીં દી. એટલે એવું હાલે મજાક. અને બસ નીકળતા હતા તે અમે જઈએ તે હગો મોટરસાઇકલ ઉપર બસ નીકળીએ. હાલો. તો અમે હે ને રાજુની વાડીએ પૂગી ગયા. એ રાજુ આઈ નથી આવે, મોટર ચાલુ કરવા ગોય હે મને હે કે આકોરા નાથી મોહે કે રોટલા ઘડે. આકોર દેવલાની મોટરસાઇકલ પડી. કાકો કામ કરે? પાણી પીવા રે. અને જો રાજુ ઈ મલક રૂપારો તબેલો રાખ્યો, ટીના ને મીના ને મલકના થેગા. અને એની હે ને આ વાઢિયું એવું રૂપાર વાઢી કૂટી પડે એવું હે, જબર વૈધું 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 બહુ વૈધું. ને આ અમારે સીમશાળા હે પાહે, અને ન્યા પારાવાડા વાળો રોડ નીકળે. આ બહુ બાપા કે ક્યાં તમે પાડો ઝીણકો પૂર્યો.
ના જ મૂકે, તમે ન આવ્યો આડો.
હા, કઈ ભૂટક્યો ને?
એટલે કેરા લેવે.
કેરા લેતી આવી. મેં કીધું તું દુઃખ કરી પછી. હે રાજા, પાટા ખાવાનો હે. જાની પપ્પા જો તારા કેવા કરે. Happy birthday.
તમારા ધ્યાન નથી.
આજ ને.
ભજીયા લેવી? ભજીયા લેતી આવી જા.
આમાં એ જે ભજીયા હે.
આજ બધાને હાંજી બર્થડે ની પાર્ટી હોય ને એ અમારે આજ બપોરે હે ને મત.
હા હા, દુજાણું હોય ને તે હાંજી ને તે કઈ વેત રહેતો.
આ બધાને દુજાણા વાળા.
ટાઢે લાગે. કીર્તિને તો મૂડ મેળ ને રહેતો હાંજી.
આ તુંદા મુંદા બે હા.
પિંજરું નથી લેવી.
પિંજરું તો લે આવી બપોરા કરે.
પૂરે આમાં ન હોવે તો ઘોડિયું છે હો. હું ઈ જ કાકે ખાટલામાં ન હોવે તો ઘરમાં લે જા જા. કીર્તિ આવે તો આને લે જાય. અલગ અલગ ઘરમાં બેયને હોવરાવું.
રાણી ફઈ આકોર બેઠા. રાણી ફઈ મજામાં ને?
હા, મજા આવે. હાલો.
જો જાનીનું આપણે અમારા પાસે પોસ્ટર બેનર છે ને એવું જ આવ્યું જાનીનું.
ઈણોય આવે તમારી આ 20 તારીખે. રિયા, ભૂમિ ને જાનવી ત્રણેય 12મા મહિનામાં જ આવે. હા, પોહ મહિનાની બીજ ને દી આવે. પણ હું આ મહિના મને થાય કે 20 તારીખ આવે જાય.
બર્થડે કેક હાંજી કાપવાનું હોય ને અમારે બધું દીનું હે, એટલે દીનો કેક આવે ગયો ને કાપવાની તૈયારી કામ વાળા હે બધા તબેલા વાળા. અને અમે પણ હે ને ટીપાઈ કે કંઈ કાઢીવાની છોકરાઓને ઓલું કરવાનું હે ને ત્યાં આની ખુરશીમાં રાખી દીધું ને આકોર બધાય બેઠા. હાલો બધાય તમે એને આવતા રહ્યો.
જયવીર, જાનવી, ભૂમિની રાખજે ફેરી.
હાલો. ના ના નેત કાઢવી હાલ હે. ના ના હુવા દે, લેત રે લેવી રેવા દે.
ઓલા ખૂણામાં હે હાવ.
પસંદ કરવાનો મેં કીધું તો.
હુતા હો, હુતા હુતા.
મેં કીધું ઓલા તમારા ઓલા ઓખાયું નહીં રાખતો અહીં બેન ભાપનારી ભાપનારી બેન બેઠી પડે એમને એમને રીંગણા ઉતાર.
હા, એ બરાબર છે. બંધ કરાવવા જરૂરી છે.
હાજર કા કોઈ માંથી રેસ કરે. હાલો માં હું તો લાતી પાછું યાદ રીએ ની. હા.
રીંગણા દીધા એમાં તમારે સંભળાવા બેઠો તો હરમ નહીં થતી એવડાને.
આની એવડે એવડો કોબીનો રોપ દીધો એવડે એવડે. એ તમારા બાપ, તમારા બાપ
પણ એ માં રોપમાંથી કોબી થાય.
એ હાલો કેક ઓગરે જાહે.
વાવવું એટલે વાવન તો પાંદડા તો માલી કોણ ગીરે ઊંડા. અરે આવો તમારા બાપ કોબીનો રોપ હોય હાલે નીકળ્યા તમે તે. અમે તો પાંદડા માલી કોણ લે.
પણ તોય તમને મજા આવે ને તમે લઈ આવ્યા. એ આથરા દેવા તમે તો આવ્યા.
અરે એમાં કોબીનો રોપ હોય
જો પૂરી તોય ટીપાઈ કાઢી આવી.
એની કઈ કા રૂપિયા લીધા.
હાલો.
જા જા.
હા બાકસ કરી દે.
એ તું નતો તે બપોર પેલા કાપ્યો એની માં તાર વાટ જો વાટ જોતા. એવા હતા અટાણે સુધી વાટ જો.
હેઠ ન નાખતા આમાં.
ખાવું નતો અમારે.
જો.
ભૂમિ.
રિયા તું ઈ ફેરી.
ના ના, ઈ ત્યારે બેઠી.
કામ કરે ઓ ઈ થાય હે અટાણે તો દી હે. વારે વાહ.
એક જ દિવસ રેમ જો.
થઈ એ થઈ.
હા, એ બીજી કઈ.
ઢાંકી દો ને, અંધારું થાય તો તમારે બાપ દીવા દેખાય.
હાલ.
એ તું યાર ઓરો ઓરો.
યે.
હેપી બર્થડે કોક કહે તો ખરી.
હેપી બર્થડે તો કરો.
રિયા જાનવીને હેપી બર્થડે હે આ.
એની બેસ્ટ ફ્રેન્ડ હે ભૂમિ, એ બે મામા ફૂઈની હે. આરુષની, હાલો આરુષ.
આ જાને તું ન્યા.
હાલે જયવીર.
જયવીર હાલ હાલમાં. આ જો પછી આ લે જાય બધા મેરા જાય છે સાખેલી હે હાલમાં.
છે તો ભાઈ બિન ભાઈ બે ભાઈ ની ખબર એમાં.
જાનવી રિયા આવી. રિયા દે. હાલ.
બસ બિચાર. ભાઈ તો કેવો સમજુ હે, બેન ની ખવડાવે. બેન તું જરાક ભાઈ ની ખવડાવ દે.
ઘલતો સમજતો ને.
હા.
ભૂમિને દીધો.
હાલો રાજુ હાલો. જાની માં તું બધા પાસે કેક લઈ જા, બધાને તું ખવડાવ દે. ઈ લઈ જાય મારો દીકરો. માં બાપાની આ કારમાં કાર ફૂઈને આવે. હાલ જયવીન. હાલે જયવીન ખવડાવ દે. એ
તો એ તો વાટ જોતો તો.
લે. આપણે ને બાપુ ખબર ન હોય કે આરુસ બાપુ દીજે બાપુ. આરુસ ને જોઈએ જીવો હે બાપુ. એ કે બીજાનું જી થાય. જવાની લે મમ્મી આપે.
આથી કાકા, ઓલો તમારો માણસ બહુ માંગ હે કે આ ભાઈ કે સડીન લુગડામાં પાટલું ને હિવરાવ દે.
મોગન ફાટો ને જાય ઘર બનાવી નાખે.
અને કોઈ નહીં.
હે?
ધનાભાઈ ની વાત જોવે તો ધનોભાઈ આવે તો એ માપ સાઈઝ લઈ જાય.
આજે કાકાની ઈ જ કરવાના હે, સડીન લુગડામાં જ પાટલું હિવરાવ.
હાજર કાકાને ઈ જ કરવાનું છે, રડીમાં પાટલો.
હે આથી કાકા, તો તમારો કોન્ટેક્ટ નંબર? પપ્પા, એક દી વિડીયામાં મેં કહ્યું કે મારા બાપે ને મારા કાકે એને સડીન લુગડામાંથી પાટલું ને હિવરાવ્યું, તો કે બેન એમાં કઈ સમજાણું નહીં. એટલે હે ને એમાં અમારે ઘેર લાઈન નાખતા હતા ને તે લાઈનમાં હાંધા હલાડમાં ભેગું જ નહોતું થતું. એક લેવે ને થાય એક તૂટે, એક લેવે ને થાય એક તૂટે. પછી મેં કહ્યું કે બાપા, સડીન લુગડામાં પાટલું ને હિવરાવો ને કોઈ દી ભેગું ન થાય. તો આથી કાકો આવ્યો હોય કે મારે કરવું ને ભેગું એ કે.
લાકડની નો પાટલું થાય, એ થતું એની થાય કાંઈ હતી કાકા.
હા, પાટે ભાઈ. એટલે તમારે કોઈ નહીં પણ જો એવું કઈ કામકાજ પડે ને તો અમારા કાકાને કોન્ટેક્ટ.
સડીમાં પાટલું પાટલું સડી લે.
કોઈને કોઈને બંબાના હાંધા કરવા
અને પછી રેવું ખરી ને,
હા
હા તો રેવું ખરી પાછું તો એનો કોન્ટેક્ટ
હા, એટલે
તો એનો
કરવો.
આ ભાઈનો કોન્ટેક્ટ કરવાનો તો.
કોન્ટેક્ટ કરજો.
પછી બીજી હારી માર્ગ બંધ કરાવે કે પોતાના લખણ હોય તો બીજા કામ કરે.
આતિયાભાઈ રામભાઈ,
આ માર્ગી નો નીકળે ઓલી માર્ગી જાવું.
એટલે આ બધે મજાક કરે રહ્યા, બેઠા બેઠા ટાઈમ પાસ તો કરવો નહીં.
આતિયાભાઈ રામભાઈ મોટવાડિયા. મામા, આતિયાભાઈ રામભાઈ મોટવાડિયા.
હામાં હા, અત્યારે આમાં મોઢવાડીએ.
હા, નંબર બોલી એના પાછા.
નંબર નથી ખબર લે.
99746 બોલતા ત્યાં.
એટલે પછી આગળ બોલ તો આમાં આગળ તરત કેસઅપ થઈ જાય. તો આતી કાકાને ફોન આવીએ. આ ભાઈ કે આ ભાઈ ઓલા બોલો સડીન લુગડામાં પાટલું હિવરા.
આ હાડે ફોનમાં એ છે કે આ ડબલ પન્નાનું જોઈએ સડીનું કાપડ.
એ આપને ને ચાલ ગયો.
ના બાપ, માર નથી ખાવા.
લ્યો.
આ બધાય જો એટલે બધા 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 હગાવાલા હે, અંદરો અંદર હે બધા એમાં. જો આ હાથું ધોવે ને કરે જરાક રામભી મોહિન દેખાવા દેતા.
ફોનમાં હામતી ને જો
પછી હામી હેરી નહીં
એને એ આમ આપણી મામા ફઈ એ મારા બાપાની ફઈની દીકરી હે, એ મામા ફઈના હે રામભી મોહી.
હામતી ને એટલે ફોન.
પછી રાણી ફઈ અમાર મામી થાય અને ઓલી કોર મોતી મોહી ને એ મારા બાપા ને એ મામા ફઈને થાય. એટલી ને વિસાર નાથી મોહી જરાક રેગા.
આયો લે લે થારી બેહે જ જાવ ન્યા.
ભાઈ તો ઘુમરે.
હા,
બેહે જા.
એટલે એમાં લાફા કૂટ કરે હરી એમ બધાય હે ને હાજર કાકા.
સડીન લુગડામાંથી પાટલું હિવડાવું ઈ હલ્દીની વાત નથી, તો થતું હોય એનાથી જ થાય.
એ
તો દાદા અમારે એની કોન્ટ્રાક્ટ દેવો.
આણી દેવાના ને?
એ થતો એનાથી જ કરાય ને, ન થતો એની થોડું કરાય.
પાછા બે એક્સપર્ટ છે.
એ તો પછી કદાચ જલાદરા ગાંઠિયા તો આ પૂરું કરી દે.
પાછો પાછો આંધો સદીના પાટલા પાટલો પાટલો હું રહો, રોટલો ખાવો.
ઘણાયને ન કરતા હાંધા કીધા હતા.
પણ એને તો એ કે હારું હું કરે ને કઢીને રોટલો મારે ખાવાનો વારો આવે તો તું અમારું કે તાર પાડો આમાં હાંધા તું કરે આવવાના કાંઈ તું રેગો.
હા હા, એ જ વાત છે ને.
આ તો એ તો બધે એ જ હોય.
સારું કરવામાં અટાણે સારું કરવામાં મજા જ નહીં.
હા,
જોજે, નકર કેવડું સારું કરે
સારું કરવામાં મજા જ નહીં. કોનું
તો એ
સડીને
ટ્રેક્ટર નું કોક આવ્યું ને કે પરબા પરબર એને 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 સારું કરેલ ખબર.
તો બીજા
વાંધો પડ્યો, પાછો આ બીજો ટોપિક આવે. અને અમારામાં હે ને મામા ફઈનામાં હગાઈ થાય ને એટલે મારા બાપો ને રામભી ભાઈ હે ને મામા ફઈના થાય ને તે હો હે એકા બીજાને, એટલે હાજન કાકો હો હે ઈ.
ભાવ નથી પૂછો બિચારા.
મને મારી માં હે ને હજી આવ્યા ને ભાવનગરથી.
પૂરી ખાતી હોય તો લેતી જા તું ને અખવો આપે એમાં માર્ગી ખવડાવજે.
કીર્તિ અમારવાડી
હે આમ હજી રમેશ નતા આવ્યો ભવને ભાણી લેવા ત્યાં નાથી તો ત્યાં આવી.
તો તે તો કીધું આવ્યો.
એક દી પાછા આવી.
તમે પાછા આવજો, વિવાહ પૂરા થઈ જાય એટલે.
વિવાહ પૂરા થઈ જાય એટલે નહીં હું પણ આ આવે,
અમે પાછા આવી ને તારે એક દી આવી
નકર ન્યા રાણી ફઈ પાસે કે દુઈ નતા આવી.
રાણી ફૂઈ આવે તારે જો તારે ભાગવું નકર રાણી ફૂઈ ઘેર હોય તો તારે જેમાં કંઈક ટાપો ટોયો કરી નાખે તો તમારે હાથ સુધી વાંધો ન આવે.
હા, પાડોશી થાય ને મારા મામોય થાય, એ નવા હે ને નવું નવે નવું ટ્રેક્ટર આઈસર ઉતરાવે ને લઈને આવ્યા ત્યાં અમે એવા ખુશ થયા કે હારું હારું એકદમ અસલનું એવું રૂપારું ટ્રેક્ટર હે.
એક દી પાછા.
હા ભાઈ, હાર ને બાર ને ફેરાવે ને હજી તો એ લેને જ આવે એટલે કારક નીકળ્યા કેસ મામા. હા, ભારી અસલનું ટ્રેક્ટર હે, આઈસર લીધું નવે નવું ઉતરાયું ટીકડી ટી ફોર વ્હીલ નવું ઉતરાયું કેસ મામા, પાર્ટીનું કામ હે.
પાર્ટી તો દેવી જ જોઈએ ને,
હા, એ તો કે ફોર વ્હીલ નવું ઉતરાયું, પાર્ટીનું કામ હે.
પાર્ટી તો દેવી જ જોઈએ.
હા, ભારી અસલ હે લ્યા. હારું, તમને ભગવાન અઢળક લાભ દે અને અભરીનાજી ભરે. એવું અસલનું ટ્રેક્ટર હે, હું તો હાવ દિલ ખુશ થઈ ગયું. આપણી ભલે પાડોશી લીધું પણ આપણી ઈ તો થાય ને કે ભાઈ એણી લીધું ઈ એટલી ખુશ થવાનું, હું એકદમ અહીં દિલથી ખુશ થઈ. અને લખમણી ફોનમાં સ્ટેટસ જોયું ને તો તાર મને વાત કરી કે કે નવું ટ્રેક્ટર લીધું, તે હું તો રાજી થઈ, દુનિયાની રાજી થઈ કે સારું ભગવાન. અને આપણી કે એ આપણી બધાય સ્ટેપ બાય સ્ટેપ આગળ આવતા હોય એટલે બધાયની ખબર જ હોય એકાબીજાની ઓલાનો કે આપણી કે એ ગમે એ માણસે, એટલે બધાયની આપણી ખુશ, આપણી કોકના ઓલામાં ખુશ થાય ને તો કુદરત આપણા ઓલામાં ખુશ થાય. એટલે એ પણ દિલથી ખુશ થવાનું, ઉપર સાઈડનું ખુશ નહીં.
એટલે એવું હે ને હું આ ખીલા વારતી હતી ને તે મણી એ ટ્રેક્ટરનો અવાજ એટલે સાંભળ્યો ને મી તે હું ધડન બહાર જોવા નીકળી. મેં કીધું કોણ હે? તો ત્યાં કેસુ મામા હું તો હું એકદમ રાજી થઈ અને બહુ જ અસલનું દુખણા લીધા, મતલબ ટાઈસકા ફૂટ્યા. એ પણ એક આપણી મૂડી છે એ, એટલે એવું હે. તો હવે આપણી હે ને રાજુન ઘેરથી આવતા રહ્યા અને આપણી હજી એક હે કામ ચાલુ, તે હાલો એ પણ ભેગા ભેગ જોતા આવીએ. વિડીયો તો જો કે લાંબો થાય થોડોક, પણ તો એ કે જોવે આવીએ. હે ને ઓલો ગાડો ચોખ્ખો કરવાનું કામ હાલે. આવા હું જરીક એક વિડીયો લેવામાં. એ મકા, ઊનું જરાક જવા દે. આ હે ને આપણી માથે તબેલો ધોવાય ને એનું સાણ આવે ને એ બધો આ સ્ટોક થાય ને કવડ્યું ખાતર. આ અમે વાહિંદા તો કરે નાખીએ, વાહિંદા કર્યા પછીનો જે ઓલો ભરાય ને એ આ સાણ અને એમાં ગટરનું ધોવાઈ ધોવાઈને ખાલી જો વાહિંદાનું સાણનો આ ઢગલો હે અને માથે ધોવાવાનું ભીહું નવરાવીએ ને એલું તરામાં સોટે ગયેલું સાણ હોય ને એ એટલે અહીં સુધી કેટલું ખાતર ટોલિયું નહીં થયું હોય ને તો 20-25 હક ફેરા જેટલું થાય એ ઘાટમાં ભેગું થાય આવું. એમાં બધું મિક્સ આવે, ધૂળ ને ખાતર ને હાવ હળે ગલ જ માલ જ નીકળે નીકળ્યો દારૂ જીવો એટલે હાવ. અને જો આ કોણ પડખે જેસીબી વાળો કામે. આ બધું હે ને અહીં ઉડે એવા ને ગાડો કેટલો ઊંડો હે ખબર? જાડી મોટી વાવ જોવેલી અહીં વખાર આ ખાલી કર્યો આપણે આજ. આ નીકળે ગટરનું પાણી, રેડો આ આવે ને માંથી ધોવાય ને એ. અને આ જેસીબી વાળો જો ને એ ઓલી કોરા ઘઉં વાળામાં જો ઝૂમ કરીને બતાવવા ન્યાય હે ને જરીક પેલા ઓલું કર્યું ને તે ન્યાય પણ ઓલું થયું થોડુંક ફૂટે ને બહાર ગયું એ. ને ઊંડો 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 દુનિયાનો ઊંડો હે, કાંઈ અહીં લગભગ નહીં હોય તો 10-15 ફૂટ તો ઈ હે જ ઓછામાં ઓછો. ને હાલો આપણે હે ને દોવા બેહવાનું ટાણું હે, મારે એક ભીં હજે બાકી હે. ને આમાં શેરી વાહુ ખાતરું ને ખાતરું ખાતરું વાળા કામ. મારે મકો આવ્યો, મકા મને ચોટિયો, મારો ચોટિયો હે ને પોપિયો ખાય હપડાવી દીધો તો મકો ફેરા મારવા આવ્યો. અમારે દોવાનું ટાણું થઈ ગયું. રાણા <laughs> ચાનો મારે આ જીવથી વાલી જીવાય છે ને જોને કેટલાકનું કરવું આમાં. હા દિયો દિયો રોગો હાવ ને જીના જઈએ ને એનું કામ જ કામ, કાંઈ કામ સિવાય એવું નથી કે કામ આપણી નથી ભૂટકતું. ઈ ઓલી નવી ભી હે ને એની મારે જરાક દોવરાવવી પડી હે. અને આપણે આજનો વિડીયો બહુ લાંબો નથી ખેંચતા, આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈએ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.